દ્વારા પત્રકાર ભાટી એન પર હિંસક હુમલો પત્રકારોનો ઉગ્ર વિરોધ ધારાસભ્ય જીતુ સોમાણી દ્વારા પત્રકાર ભાટી એન પર હિંસક હુમલો પત્રકારોનો ઉગ્ર વિરોધ મોરબી જિલ્લાના વાંકાનેરમાં માં ભાજપના ધારાસભ્ય જીતુ સોમાણી દ્વારા

પત્રકારત્વની સ્વતંત્રતા પર સિદ્ધિ અટેક ગણવામાં આવી રહી છે પત્રકારોનું કહેવું છે કે જો તાત્કાલિક પગલા નહીં લેવાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે સ્થાનિક સ્તરે પણ આ ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે લોકો અને સામાજિક કાર્યકરો દ્વારા ધારાસભ્યની કરવામાં આવી છે અને લોકશાહી વ્યવસ્થામાં આવા હુમલાને અસહ્ય ગણવામાં આવી રહ્યા છે પત્રકારો માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવા અને આરોપી સામે કાયદેસર પગલાં લેવા માંગ ઉઠી છે ઘટના બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે પત્રકારો અને સ્થાનિક લોકોની માંગ છે કે ધારાસભ્ય સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને પત્રકારોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે જો યોગ્ય પગલા નહી લેવાય તો પત્રકારો રાજ્યવ્યાપી આંદોલન કરશે તેવી ચેતવણી આપી છે જો સરસ સબેસ જય જીતુભાઈ સોમણી આવ્યા છે અને જીતુભાઈ એમને પણ જીતુભાઈ આ બધાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં શું જેટલું સેટઅપ છે હા કામ કરતાઈ છે એ લોકોને રાખવામાં આવશે બરાબર બાકી કોઈ ન કઈ નાખવુંમ નહીં આવે 58 વર્ષ ઉપરનાને નહીં રાખવામાં આવે સરકારના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ સાહેબ જે સેટઅપ ખાલી હોય એ તો કર છે સેટઅપ ખાલી હોય નિયમ મુજબ

અને બધાનું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને એમ માટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધા કહેતા હતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ જોયા એના બધા માણસો બધાય આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધા સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધાય એને વાતો કરીને એને કેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપા તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ ને તમે એમને સાઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને મેં અહીંયા રાખ્યા તમે બધાય ખબર છે ના હતી નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની એની ચર્ચા કરતા અને હું એનો વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને કીએ મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કહે એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણીએ મારો આખો વિડીયો મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણીએ અને ધર્મેન્દ્ર સિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી એ મારે ઢીકા પટુથી માર મારવા મીડ્યા અને કેતનગીરી ગોસ્વામી એ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખ્યો પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણીના મેં અત્યારે જે બધા જે નગરપાલિકાના પ્રશ્નો જે છે

આજે દિલગીરી વ્યક્ત કરી છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે મને ઢીકા પાટુનો માર માર્યો છે મને અને માતા માર માર્યો તમે મને જોઈ શકો છો મે કોઈ દિવસ કોઈ ખરાબ નથી કર્યું મે સત્ય ને જ હું સત્ય હું હજી કહું છું કે હજી ભાટી ટીવી સત્ય બોલશે જ હજી હું બોલવાનો છું એમ મને કદાચ મારી નાખે ને તોય પણ હું બોલવાનો સત્ય હું હંમેશા બોલીશ હું અને સત્ય જ હું ઉજાગર કરું છું અને વાકાની અંદર માં વીસ વર્ષ થયા જે આ ચાલી રહ્યું છે ને એનો આ બધા હવે બધાય ખબર પડે છે પ્રજાને કે સાચી વાત શું છે ભાટી ટીવી વાંકાની અંદર માં સત્ય વાત જાહેર કરી રહ્યું છે ત્યારે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી ને આ વાત પચતી નથી એટલે એને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે એને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી એને ચાર પાંચ જણા મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે કારણ કે ભાટી ટીવી અત્યારે સત્ય વાત વાંકાની અંદર કરી રહ્યું છે મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકરણ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે